મારું નામ ગઢવી મનીષાબેન કનુદાન. મારી શાળાનું નામ શ્રી SS Trivedi પ્રાથમિક શાળા નંબર 7, થાનગઢ. જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન દ્વારા આયોજિત ઇનોવેશન ફેર 2025માં મારો વિષય છે રમતા રમતા અંગ્રેજી ભણીએ. આ ઇનોવેશન માટે મેં ડાયરેક્ટ નહીં પણ ઇનડાયરેક્ટ ગ્રામર થ્રુ બાળકોને સરળ પરથી કઠિન તરફ લઈ જવાનો એક પ્રયત્ન કર્યો છે. આ માટે મેં બાળકોને જુદા જુદા ગ્રામરના ફંક્શન છે, એ ફંક્શન પ્રમાણે શબ્દોનું વર્ગીકરણ કરવાનું અને શબ્દોના વર્ગીકરણના આધારે બાળક વાક્ય બનાવી શકે છે, શબ્દોને ગ્રામરના ફંક્શનને ઓળખી શકે છે. મારા આ ઇનોવેશનની શરૂઆત રાઇમિંગ વર્ડ્સ અને વર્બથી થઈ હતી. એમાં મને વાતાવરણ બાળકોનું અસરકારક, બાળકો પ્રોત્સાહિત અને પ્રત્યુત્તર આપતા થયા, એટલા માટે મેં બધા ગ્રામરના જે ફોર્મ્સ હતા એને અલગ અલગ વિભાગમાં વર્ગીકરણ કરી નાખ્યા અને સરસ બોક્સ બનાવી નાખ્યા. હવે જ્યારે પણ હું અંગ્રેજી ભણાવું, જે યુનિટ હોય, જે એક્ટિવિટીઝ હોય, એના સ્પેલિંગ બાળકોને ઘરેથી લખવા આપું છું, જેમાં સ્પેલિંગ, અર્થ અને ઉચ્ચાર ત્રણેય આવવું જોઈએ. બાળક બધા જ સ્પેલિંગ જે એનું નામ આપેલું છે યુનિટ વર્ડ્સ, એ પ્રમાણે બાળક આ બોક્સની અંદર મૂકશે. હવે માની લો કે મારું પહેલું બોક્સ છે, બાળકોએ જે શબ્દના આધારે ઓળખી અને એ જે ક્રિયાપદ મૂકશે, માની લો કે એને અહીંયા જે શબ્દ મૂકશે ને એ ત્રણ પ્રકારે આવશે. એક્ટિવિટીઝની અંદર સાદો શબ્દ હશે, આઈએનજી વાળો શબ્દ હશે અને ઈડી વાળો શબ્દ હશે. તો નાના એવા શબ્દ દ્વારા બાળકને સીધો વર્તમાનકાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળની ખબર પડશે. મિશન મંગલ મૂવીની અંદર બતાવવામાં આવ્યું છે ને કે જ્યારે તેલ ગરમ હોય, ઉકળતું તેલ હોય અને અચાનક જો ગેસનો બાટલો થઈ રહે તો પણ આપણે પૂરીના બે ઘાણ તળી શકીએ છીએ. એવી જ રીતે જ્યારે આપણો વર્ગખંડ અસરકારક હોય, બાળકો આનંદિત હોય, તો આપણને સચોટ રિઝલ્ટ મળે છે. આભાર.